આ વાતની એને ખબર હોય.
અરે હા સતી, આપણા રાજ્યની અંદર કાયમ જહળ જ્યોતિ ઝળકતી હોય અને આજ અંધાર પર મને કેમ દેખાય છે?
અરે મહારાજ, તમારી પાસે મારા બે વચન લેણા બાકી છે, એ મને વચન આપો. મારે એની અત્યારે જરૂર પડી છે મહારાજ.
અરે હા, કયા વસન અને શું વસન એ તો મને યાદ કરાવો.
અરે હા મહારાજ, ઇન્દ્રની સાથે આપણે યુદ્ધમાં ગયા હતા, જ્યારે તમારા રથનું પૈડી નીકળી જતા મેં મારી ટસની આંગળીની બળેલથી રોક્યું હતું, એ તમને યાદ છે મહારાજ?
અરે હા સતી, એ મને યાદ છે.
ત્યારે તમે કીધું હતું કે હે સતી, માગો બે વસન, એ તમને યાદ છે મહારાજ?
અરે હા સતી, એ પણ મને યાદ છે.
અરે મહારાજ, તો એ વસનની મારે અત્યારે જરૂર પડી છે મહારાજ.
અરે હા સતી, તો કહો તમારે શું વસન છે?
અરે હા મહારાજ, 100 વખત વિચાર કરી લેજો, વિચાર કર્યા પછી તો વચન આપજો, કારણ કે આપ્યા પછી પસ્તાવાનો વારો આવે છે મહારાજ. માટે કહું છું કે હજી તમે વિચાર કરી અને પછી વચન આપો.
અરે નહીં સતી, તમને કીધું ને કે રઘુકુળ રીતે સદા સલી જાય, પ્રાણ જાય પણ વસન ન જાય. સતી માંગો, તમારે જે પણ માંગવું હોય તે માંગો.
અરે હા મહારાજ, તો પહેલા વચનની અંદર ભાઈ ભરતને અયોધ્યાની ગાદી માંગુ છું મહારાજ.
અરે હા સતી, એ તો બહુ આનંદની વાત છે. ભાઈ ભરતને અયોધ્યાની ગાદી મળે કે રામને મળે એમાં શું ફરક છે? બીજા વચનની અંદર શું શું જોયું છે એ પણ માંગો.
અરે મહારાજ, રાજ્ય તિલકની હોશમાં ને હોશમાં તમે વચન આપી દીશો, પણ આપ્યા પછી બહુ પસ્તાવાનો વારો આવશે મહારાજ. માટે હજી તમને કહું છું કે તમે વિચાર કરી લો અને વિચાર કર્યા પછી વચન આપો, કારણ કે પછી તમારા પગ નીચેથી પણ ધરતી ગઈ જશે મહારાજ. માટે તમે વિચાર કરી અને પછી વચન આપો.
અરે હા સતી, તમને એક વાર કીધું કે રાજા દશરથનું મસ્તક ઉતરી જાય પણ રઘુકુળ રીત બોલ્યા પછી બીજું બોલે નહીં.
અરે આ મહારાજ, તો સાંભળો, બીજા વચનની અંદર માગું છું રામને 14 વર્ષનો વનવાસ.
અરે નહીં નહીં સતી, આ તમે શું માંગ્યો? માંગ્યો માંગ્યો અને મારું મોત માન્યું. અરે હજી તમને કહું છું સતી કે તમે કાંઈક બીજું માંગો.
અરે મહારાજ, માટે તો હું તમને ક્યારની સમજાવતી હતી કે આટલી બધી ઉતાવળ ન કરો, થોડોક વિચાર કરો, વિચાર કર્યા પછી વચન આપો, કારણ વચન આપતા તો અપાઈ જાય છે પણ એને પાળવાને એ બહુ મુશ્કેલ છે મહારાજ.
અરે હા સતી, કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો તે મારા રામ રે. તે તો તને
અરે મહારાજ, હું તમને ક્યાં કહું છું કે તમે મને પાય લાગો? અરે હા, હજી કહું છું કે એકવાર કહી દો કે મારા રઘુકુળની રીત જુદી છે મહારાજ, એટલે આપણા વચન જાય અને મારા પણ બોલ જાય મહારાજ. શા માટે આટલું બધું મહેરબાની કરો છો?
અરે નહીં નહીં સતી, તમને કીધું ને કે રઘુકુળ રીતે સદા સદી મારું પ્રાણ જાય પણ મારું વસન ન જાય. સતી, તમને કીધું ને.
અરે મહારાજ, માટે તો હું ક્યારની તમારી પાસે કાલા વાલા કરતી હતી. મને ખબર હતી મહારાજ તાપમાં છે, કાંઈ વિચાર નહીં કરે અને વિચાર કર્યા વગર વચન આપી દીશે, પછી પસ્તાવાનો વારો આવે મહારાજ.
આવી સારી નાગર તું તો સીતાને સંતાપે, આવી સારી નાગર તું તો
બરાબર છે મહારાજ, આમાં કાંઈ તમારો દોષ નથી.
સંતાપે, કળે લાગી અમને કટારી રે વનોને મારા.
અરે મહારાજ, આપણે ટકાર કરવાનો વારો આવે એ કરતા હજી કહી દો કે મારા રઘુકુળની રીત જુદી છે મહારાજ, એટલે આપણો બોલ જાય અને મારા પણ વચન જાય મહારાજ.
નહીં નહીં સતી, દશરથ બોલ્યા પછી બીજું બોલે નહીં.
અરે બરાબર છે મહારાજ, જ્યારે આંગણે જેને લેણું આપ્યું હોય ને એ લેણિયા લેણું માગવા આવે ને ત્યારે એને કાળા નાગ જેવો જ લાગે છે મહારાજ.
તમને કીધું ને. અરે નહીં નહીં સતી,
આમાં તમારો કોઈ દોષ નથી. અત્યારે મારું લેણું બાકી છે, હું બાકી રહી જાઉં એટલે હું તમને કાળી નાગણ લાગુ છું મહારાજ. કારણ કે દોષ મારો છે, મેં લેણું બાકી રાખ્યું, એટલા માટે હું તમને કાળા નાગ જેવી દેખાઉં છું મહારાજ.
તે તો રે આવે
અરે મહારાજ, અરે મહારાજ, આવી અયોધ્યાને તમારે શું કરવી છે મહારાજ? મારે જોઈએ તો મારા બે વચન છે મહારાજ. આવી અયોધ્યા મારે ન જોઈએ.
દાસ કરો, તમે જે માંગો એ કરવા તૈયાર છો.
અરે હા મહારાજ, આટલું બધું બલિદાન કરવું. હજી તમને કહું છું કે એક વાર માટે એક વાર કહી દો કે મારા રઘુકુળની રીત દુખી છે મહારાજ, એટલે આપના વચન જાય અને મારો પણ બોધ જાય મહારાજ. માટે વધુ બલિદાન કરવાનું રહેવા દો.
તે તો તને કાળે લાગુ, તે તો પ્રાણ જાગુ રે, તે તો તને કાળે લાગુ,
અરે મહારાજ, શા માટે
તે તો પ્રાણ જાગુ રે, તે તો ભિખારી તને ભીખ માંગુ રે.
અરે પણ તમારે મારી પાસે ભિખારી બનીને શા માટે ભીખ માગવી પડે છે મહારાજ? માટે હજી હું તમને સમજાવું છું, હજી સમય તમારો વયો નથી ગયો, હજી સમય તમારો છે. માટે એકવાર કહી દો કે મારા રઘુકુળની રીત દુખી છે મહારાજ, એટલે આપના વચન જાય અને મારો પણ બોધ જાય મહારાજ.
નહીં સતી. કહે કવિ પિંગલ રાજા
અરે મહારાજ, મેં તમને સમજાવવાનો નથી, સમજવાનું તો તમારે હતું મહારાજ.
અરે હા સતી, બસ કરો હવે.
આપ વચન આપી ચૂક્યા છો અને હું પણ વચન લઈ ચૂકી છું મહારાજ.
અરે હા, બસ કરો હવે. અરે પ્રધાનજી, હવે તમે મને મારા મહેલ સુધી મૂકી જાઓ.
આમાં કઈ રાખતો ને પાછા વળે પગે આવશે કોણ આમ હરખા બે હાથ કેમ ભાઈજી?
અરે દાસી મંથરા, તારો ઝપાટા તો કાંઈ જેવો તેવો તો ન જ હોય ને.
હવે મારો ઝપેટો હતો કે મારા ભાઈજી નો હતો?
શિખામણી તો આની જ હતી ને.
શીખા મને મેં તો હાસુ જ કીધું હતું.
અરે હા માતા, આજે મારું રાજ તિલક છે અને મારા પિતાજી અત્યાર સુધી સુતા છે.
અરે હા બેટા રામ, તમારા પિતાજી તો મૂર્છાઘાત થયા છે.
અરે હા માતા, શા કારણે મારા પિતાજી મૂર્છાગત થયા છે?
અરે હા રામ, તમારા પિતાની પાસે મારા બે વચન લેણા બાકી હતા, એ વચન આપતા તમારા પિતાજી મૂર્છા થયા છે.
અરે હા માતા, એવા તે આપણે ત્યાં વચન માંગ્યા કે જેથી કરીને મારા પિતાજી મૂર્છાગત થયા.
અરે હા બેટા રામ, પહેલા વચનની અંદર ભાઈ ભરતને અયોધ્યાની ગાદી માંગી.
અરે હા માતા, ભાઈ ભરતને અયોધ્યાની ગાદી મળે એ તો એક આનંદની વાત કહેવાય માતા. અને માતા, મને ગાદી અયોધ્યાની મળે કે ભાઈ ભરતને મળે એમાં શું ફેર પડવાનો હતો? અને માતા, આપે બીજા વચનની અંદર શું માંગ્યું?
અરે હા બેટા રામ, બીજા વચનની અંદર રામને 14 વર્ષનો વનવાસ માંગ્યો.
અરે હા માતા, મૂળ તો મને 14 વર્ષનો વનવાસ મળ્યો છે ને. અને માતા, આ તો તમને તો ખબર છે કે આ તો રઘુકુળ છે, એક વાર બોલ્યા પછી બીજું બોલે નહીં, ઈ કુળ છે માતા. અરે દાસી મંથરા, ભાઈ ભરત અને લક્ષ્મણને બોલાવો.
હેજી આજે ડાચી નામે બોલાય સીતા માતા યારી રે. એ હેજી આજે ડાચી નામે બોલાય સીતા માતા યારી રે.
અરે હા સ્વામીનાથ, કોઈ દિવસ નહીં. અને આજ અમને રંગ મહેલે શા માટે બોલાવ્યા?
અરે હા સતી, સાંભળો. અયોધ્યાના રાજા દશરથ પાસેથી આપણે માતા કૈકેયી એના લેણા વચન માંગી ચુક્યા છે સતી.
અરે હા મારા નાથ, એવા તો માતા કૈકેયીએ કેવા વચન લેણા માંગ્યા એ તો મને કહો.
અરે હા સતી, પહેલા વચનની અંદર ભાઈ ભરતને અયોધ્યાની ગાદી મળે છે સતી.
અરે હા મારા નાથ, ભાઈ ભરતને અયોધ્યાની ગાદી મળે એ તો એક આપણે આનંદની વાત છે. તો બીજા વચનની અંદર શું માંગ્યું એ મને કહો.
અરે હા સતી, સાંભળો. બીજા વચનની અંદર મને 14 વર્ષનો વનવાસ મળ્યો છે સતી.
અરે નહીં મારા નાથ, આવો તમે કયો અપરાધ કર્યો કે મારા કારણે તમને 14 વર્ષનો વનવાસ મળ્યો?
અરે નહીં નહીં સતી, એ 14 વર્ષનો વનવાસ હું પૂરો કરીને અયોધ્યા પાછો આવતો રહીશ સતી.
અરે નહીં મારા નાથ, કારણ કે વનમાં તો તમારી સાથે મારે આવવું છે.
અરે નહીં નહીં સતી, એ જંગલના ઝાડ, ભૂખ, તરસ, ટાઢ, તડકો એ સતી તમારાથી સહન નહીં થાય. અને વનવાસ તો સતી મને એકલાને મળ્યો છે, તમને ક્યાં મળ્યો છે
અરે નહીં મારા નાથ, ગમે એટલા દુઃખ પડે અમે સહન કરશું. અમારે તમારી સાથે વનમાં આવવું છે.
અરે ભલે સતી. અરે મેરા લક્ષ્મણ, તમે અયોધ્યામાં રહો અને માતા પિતાની સેવા કરજો અને હું 14 વર્ષ વનવાસ પૂર્ણ અયોધ્યા પાછો આવતો રહીશ વીરા.
અરે હા મોટા ભાઈ, હું પણ શેષનાગનો અવતાર છું. મારી માથે પૃથ્વીનો ભાર બહુ વધી રહ્યો છે, તો મારે તમારી સાથે વનમાં આવવું છે.
અરે હા વીરા, તો ચાલો આપણે વનમાં જવાની તૈયારી કરીએ. રઘુકુલ રીતિ સદા સલિયા, રીતિ સદા સલિયા, પ્રાણ જાય પ્રાણ જાય
અરે હા મારા નાથ, કારણ કે અત્યારે આપણે ચાલતા ચાલતા ઘોર જંગલમાં પહોંચી ગયા છે.
અરે હા સતી, તમારી કહેવાની વાત સત્ય છે સતી.
તો હું એક તમને વાત પૂછું, એનો મને સાચો જવાબ દેશો?
અરે હા સતી, અત્યારે તમે જે સતી પૂછશો ને એનો તમને સાચે સાચો જવાબ મળશે સતી.
તો સાંભળો મારા નાથ. હે સીતાજી, હે પૂછે હે લખમણ એ વિના બાંધવાને.
અરે સતી, તમારે જે પૂછવું તે પૂછો. અરે સતી પૂછો.
એવો પાછો રે આ પારો રે. સતી સાંભળો તમે. હા સતી, પાછો રે આ પારો રે લક્ષ્મણ જોને જાણજો રે. એવો પાછો રે આ પારો રે લક્ષ્મણ જોને જાણજો રે. અરે દેવા દેવા ભીજી દરિયો નામ આયો રે. એવા પાત્ર છે આ સોના રે, એવા પાત્ર છે આ સોના રે, વસ્તુ ઘણી મોટી. અરે સતી, તમારે જે પૂછો તે પૂછો. અરે સતી, જે પૂછો તે પૂછો.
સાંભળો સતી.
હા મારા લાલ.
સતી, સાંભળે આ સૂરજ રે કોનો સોનનો તારે. અને ગોપનો પાથરણીને આસરે સતી, સાંભળે આ સૂરજ રે કોનો સોનનો તારે. સતી, આવ્યું રે ધર્મની વાત. સતી, હવે પણ તમારે જે પૂછવું તે પૂછો.